આજે તારીખ વીસ બે બે હજાર છવ્વીસના રોજ શ્રી નવજીવન ઉત્તર બુનિયાદી વિદ્યાલય અમલાઈની શાળાની અંદર અ, ધોરણ દસના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હું શાળાના આચાર્ય તરીકે શાળાના ધોરણ દસના બધા જ વિદ્યાર્થીઓને સારા અ, પરિણામ મેળવે એવી અ, શુભેચ્છાઓ પાઠવું છું.
આજે તારીખ વીસ બે બે હજાર છવ્વીસને શુક્રવારના રોજ નવજીવન વિદ્યાલય અમલાઈ ખાતે ધોરણ દસનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો, જેમાં છપ્પન વિદ્યાર્થીઓએ અ, પરીક્ષામાં પરીક્ષા આપવા જઈ રહ્યા છે. અને હું માનવ સેવા મંદિર અમલાઈ કેળવણી મંડળના મંત્રી શ્રી મણિભાઈ કે પટેલ શુભેચ્છા સમ- અ, સમારંભના અધ્યક્ષપદે રહી બાળકોએ તેમના અ, વિચારો અને શાળા શાળામાં બે વર્ષ દરમિયાન જે કંઈ ભણાવવામાં આવ્યું અને જે સંસ્કારો આપવામાં આવે છે એની તેમના સ્વમુખે ખૂબ જ અ, દિલસ્પર્શી ચર્ચાઓ કરી અને એમના આંસુઓ જોવા મળ્યા, એટલે શાળા પ્રત્યેની લાગણી વ્યક્ત થાય છે. અને શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ જ ઉમદા કાર્ય કરેલ છે. વિદ્યાર્થીઓને પોતાના દીકરાના જેમ સાચવી અને એમને ભણતર અને ઘડતર બંને વસ્તુ આપી છે. અને આજના આ પ્રસંગે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું અને ખૂબ સારી રીતે બોર્ડમાં પાસ થાય અને શાળાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ.